હેલો દોસ્તો, તમારું સ્વાગત છે ફેરથી આપણા નવા vlogમાં. તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. બાકી ઘણા દિવસો પછી આપણે vlog ચાલુ કર્યો છે અને લગભગ એક મહિના સુધી મેં vlog નાખ્યા જ નથી ચેનલમાં. ઓકે, અને આજથી હું ટ્રાય કરવાનો છું કે એક મહિના સુધી ચેનલમાં vlog નાખવાનો છું. જોઈએ ચેનલમાં શું બદલાવ આવે છે, શું વિડીયોમાં વીડમાં બદલાવ આવે છે, ફેર ફડાક નહીં પડતો. ઓકે, બાકી જોઈ શકો છો પર આપણે ખેતરનો નજારો જોવા માટે આવ્યા છીએ. આગળ સરસિયા છે ત્યાં કને તે ટુકડામાં અહીંયા રાયડું, અમે એરંડા અને અહીંયા કને ઘઉં જોઈ શકો છો. અને ઠાર પણ બહુ વધારે પડે છે. હું તમને ફોગ બતાવું. ઓકે, બાકી તમે મારા હેરસ્ટાઈલની કેજ્યુઅલ મત થયું, કારણ કે હર પણ 8 વાગ્યા હજી સુધી રેડી અને ઠાર વધારે. હું તમને થોડું ઝૂમિંગ કરીને બતાવું કે ટેટોડી સામે અને વધુ માત્રામાં ઠાર પડે છે. અને પહેલો મેં ટ્રાય કર્યો તો એક મહિના સુધી vlog બનાવવાનો, પણ તો બનાવી શક્યો. આના માટે ફેરથી ટ્રાય કરું છું એક મહિનો vlog બનાવવાનું. જોઈએ શું શું આવે છે. થંબનેલમાં આપણે બધી મતલબ પહેલાં હું નોર્મલ થંબનેલ નાખતો, મહેનત ના કરવી પડે તેમાં, પણ હવે મહેનત કરીશું. ઓકે, ફાઇનલ થંબનેલ આપણે સારા બનાવીશું. ઓકે, બાકી બધા કોમેન્ટ કરી વાળો તો તમારે કેવી ટાઈપના vlog જોવે છે. અને બાકી તમને આપણે બપોરના મળીએ. તો ફાઇનલી દોસ્તો બપોર થઈ ગઈ છે અને હાલ આપણે રાયડા બાજુ હાલ હું મારા બીજા વિડીયોનું શૂટિંગ કરવા માટે જઈ રહ્યો છું, જે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં આવવાનો છે. ને પહાડ થોડો તડકાના કારણે તમને નહીં આવતું, એટલે બીજા હાથમાં આપણે કેમેરો પકડી લઈએ. અને તમે જોઈ શકો છો કાલ મેં બતાવ્યું તેના કરતાં હાલ વધારે ઓલું વધી ગયું છે રાત્રિમાં, જોઈ શકો છો. ઓકે, થોડા ઘણા સિનેમેટિક શોટ લઈશું તે નાખી દઈશું વચમાં સિનેમેટિક શોર્ટ્સ, કારણ કે તે સારા લાગતા હોય છે. અને હાલ ઇન્સ્ટા આઈડી માટે આપણે લેવા આવ્યા છીએ વિડીયો શૂટ કરવા માટે. જોઈએ છીએ શું પ્રકારનો વિડીયો શૂટ થાય. વિડીયો તો શૂટ થતો થશે પણ લઈ ગયા છે. લો અવતાર આ ગઈ હમારે ખેત કા તમાશા કરને કે લીએ. હું કેવું કહો અમને હવે કેવી મજાથી ખાઈ રહ્યા છે યાર. તો શૂટિંગ પછી કરીએ, વાંદરાને તગડીએ પછી તમને મળીએ. તો વાંદરા તો તગડાઈ ગયા છે દોસ્તો. બાકી સિનેમેટિક શોર્ટ્સ પણ મેં એક બે લીધા છે ફૂલડાના. ઓકે, ઘણો બધો ટ્રાય કર્યો કે માછી મતલબ જે મધમાખી હોય તે રસ પીતી હોય ને હું કોશિશ કરું, પણ તે જેવો પાય જવું તે એટલે ઉડીને જતી રહે છે. ઓકે, ભૂદીઓ પણ હતી, સેમ ચીજ થતી હતી બંનેમાં. ઓકે, અને નોર્મલી મેં લીધા છે અને થોડુંક બાજુ લગભગ મેં નથી હજી સુધી લીધું અને આ બાજુલા શોટ લીધા છે મેં. ઓકે, બાકી કમ્પ્લીટ આપણે શૂટ કરીએ છીએ, ઓકે. અને અમુક વાર દોસ્તો વાર લાગતી હોય છે, અમુક વાર નવા નવા જુગાડ કરવા પડશે. મારા પાસે બ્લોગ પડે છે પહેલેથી, જો તમને પસંદ હોય તો કહેજો. હું જે વરસાદ સમયના છે તે હું નાખીશ. જૂના vlog તમને જોવા હોય તો ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ, વીડિયો લાઈક કરી દેજો. હું તમને મળીશ આપણા નવા વ્લોગમાં. Take care, bye bye.